સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવતું No Drugs in Surat City અભિયાન અંતર્ગત એલસીબી ઝોન 1 અને સુરત પુણા પોલીસની સંયુક્ત કામગીરીમાં મેફેડ્રોન જેવા ઘાતક માદક પદાર્થના એક વધુ કેસનો પર્દાફાશ થયો છે. મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા સહિત બે યુવક ઝડપાયા છે. પોલીસ અધિકારીઓએ આપેલી માહિતી મુજબ, પોલીસ કમિશનરની No Drugs in Surat City સૂચન પરથી ઝોન 1ના અધિકારીઓએ પુણા પોલીસને ડ્રગ્સના પેડલરો અને હેરાફેરીમાં સંડોવાયેલા ઇસમોને પકડી પાડવા માટે સક્રિય કામગીરીના નિર્દેશો આપ્યા હતા. આ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈની સૂચનાઓ હેઠળ એલસીબી ઝોન 1 અને સર્વેલન્સ સ્ટાફની ટીમ કાર્યરત હતી, ત્યારે સર્વેલન્સ પીએસઆઈ ડીકે બોરાણાને વ્યક્તિગત બાતમીદાર મારફતે જાણકારી મળી હતી કે નવા કમેલા સંજયનગર વિસ્તારમાં ઘર નંબર 296 ખાતે રહેતી શબાના ઉર્ફે શબુ ફિરોઝ પઠાણ નામની મહિલા પોતાના નિવાસ સ્થાને લોકોને રાખી મેફેડ્રોન જેવા માદક દ્રવ્યોનો વેપાર કરે છે. પોલીસ ટીમે તાત્કાલિક રેડ કરી સ્થળ પરથી કુલ 45.740 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, ત્રણ મોબાઈલ ફોન, રૂપિયા 39,170 રોકડ રકમ તથા બે ડિજિટલ વજન કાંટા સહિત કુલ રૂપિયા 5,07,070નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસ મામલે પકડાયેલી મહિલા તથા સંબંધિત વોન્ટેડ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે કાર્યવાહી અંતર્ગત વધુ તપાસ શરૂ કરી છે.